ઉપરાષ્ટ્રપતિ અને રાજ્યસભાના ચેરમેન જગદીપ ધનખડની મિમિક્રી કરવાનો મામલો હજુ શાંત નથી થયો, એવામાં TMC સાંસદ કલ્યાણ બેનર્જીએ ફરી એક વખત ધનખડની મિમિક્રી કરી છે અને તેની સાથે જ પીએમ મોદીની પણ મજાક ઉડાવી છે. મળતી માહિતી અનુસાર આ વખતે તેમણે સંસદના પરિસરમાં નહીં, પરંતુ પશ્ચિમ બંગાળના હુગલી જિલ્લામાં પાર્ટી કાર્યકર્તાઓ સામે બોલતા ઉપરાષ્ટ્રપતિની મિમિક્રી કરી હતી. સાથે જ તેમણે કહ્યું હતું કે અમે સંસદની બહાર મિમિક્રી કરી હતી, પરંતુ પીએમ મોદીએ જ્યારે ગૃહનું સત્ર ચાલી રહ્યું હતું ત્યારે સંસદની અંદર મિમિક્રી કરી હતી. મહત્વનું છે કે અગાઉ પણ બેનર્જીએ સંસદ પરિસરમાં ઘણા વિપક્ષી સાંસદો સામે ધનખડની નકલ કરી હતી અને રાહુલ ગાંધી પોતાના મોબાઈલથી તેનો વિડીયો પણ બનાવી રહ્યા હતા, ત્યારે આ ઘટનાએ પણ ભારે હોબાળો મચાવ્યો હતો. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.